નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા પંથકમાં આવેલો કરાડ ડેમ, જેના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. કરાડ ડેમમાં પાણીની આવક અત્યારે ખૂબ જ વધી ગઈ છે. કરાડ ડેમ લગભગ 49 ફૂટની સપાટીએ હાલ સ્થિર છે અને અત્યારે પાણીની આવક તથા ઉપરવાસમાં અને ઘોઘંબા પ્રોપરમાં વરસાદનું ભારે જોર હોવાથી આજે રાત્રિ દરમિયાન જળ સપાટીમાં વધારો થઈ શકે છે. જોકે તંત્ર દ્વારા અગાઉથી જ નીચાણવાળા ગામના લોકોને સાવધાન કરવામાં આવેલા છે, પરંતુ સીધા દ્રશ્યો તમને કરાડ ડેમના બતાવી રહ્યા છીએ. આ વખતે કુદરતનો જે કંઈ મરજી સમજો કે ગમે તે, પણ કરાડ ડેમની અંદર અને ઘોઘંબા પંથકની અંદર વરસાદના પહેલાં જ મહિનાની અંદર, એટલે કે જૂન મહિનામાં જ આટલી ભારે જળ સપાટી કરાડ ડેમની અંદર જોવા મળી રહી છે. નહીં તો અત્યારે આટલું પાણી આટલા વર્ષોમાં ક્યારેય કરાડ ડેમમાં જોવા નહોતું મળતું. આખું ચોમાસું પૂરું થવા જાય ત્યારે માંડ આટલું પાણી થતું હતું, પરંતુ આ વર્ષે પરિસ્થિતિ કંઈક અલગ છે. એટલે કરાડ ડેમની સપાટીના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. કરાડ ડેમની અંદર જળ સ્તરની અંદર વધારો થયો છે, નવા નીરની આવક થઈ છે અને ડેમની સપાટી અત્યારે 49 ફૂટની લગોલગ પહોંચવાની તૈયારી છે. એટલે આ નીચાણવાળા વિસ્તારને લગભગ 25 તારીખથી જ ઘોઘંબા મામલતદાર કચેરી દ્વારા હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સમગ્ર વિસ્તારના લોકોને પણ સાવધાન રહેવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે તંત્ર દ્વારા. અને ખાસ આજની રાત્રિનો વરસાદ પણ ભારે લાગી રહ્યો છે, ત્યારે હજી પણ કરાડ ડેમની જળ સપાટીમાં વધારો થઈ શકે છે.